ભાઈ ગાડી હાંકતા હતા, જો બારા નીકળી ગયા. તું બ્લોગ ચાલુ કર લે લે. તો ભાઈ બ્લોગ ચાલુ કરતો તો અટકાઈ ગયો. ગુડ મોર્નિંગ વાલા મિત્રો. તો આપણે છે ને રૂક્ષ્મણી માતાના મંદિરથી સીધા આપણે હોનબાઈના મંદિરે આવી ગયા હતા. અહીંથી પહેલાં મંદિર તમને બતાવી દઉં. તો આપણે અહીંયા જમી બમી અને આપણે અહીંયા સૂઈ ગયા હતા. તો હવે આપણે છે ને મતલબમાં હું આપણે થાકી ગયા હતા ને એટલે વ્લોગ નહોતો બનાવ્યો, પણ આજથી વ્લોગ ચાલુ કરું છું. તો અત્યારે અમે હોનબાઈના મંદિરેથી દર્શન કરી ને પછી અહીંથી નીકળવાના છે. આપણે સોમનાથ ને બધીમાં જવાનું છે, તો ખાલી જોડાઈ રહેજો. બાકી હોનબાઈના તમને દર્શન કરાવી દઉં અને ફરતી કોરનો વ્યૂ તમને બતાવી દઉં. મિત્રો, હોનબાઈના મંદિરે એક્ઝેક્ટ સામે આપણે આવી ગયા. આથી જોઈ લો મંદિર મંદિર છે. બાકીના તમને અંદર જઈને દર્શન કરાવી દઉં. તો મિત્રો, આ હોનબાઈનું મંદિર છે, દર્શન બધા કરી લેજો. દરવાજો તો બંધ છે પણ એમ દર્શન થશે. બાકી અહીંયા મંદિર છે. જય મહાદેવ.
આ મોજડી છે એ સોનલમાની છે કે?
હા, હોનલમાની છે પહેરતા. બાકી બેડ ને ખાટલો ને બધું અહીંયા છે. આ ધજા છે.
અમે જો સામે ભૂતા હતા, ઓલા પતરા જરા એની નીચે ભૂતા હતા.
હા, ઓલે ભરે ક્યાં ટેજ પાસે
મજા આવી ગઈ હુવાની. હા, આ છે બનુમાની સમાધિ.
બનુમાની સમાધિ છે. આ બનુમાની સમાધિ છે, દર્શન કરી લેજો બધા. બાકી આ પાછળનું છે બધું વ્યૂ. મિત્રો, તમે દર્શન તો કરી જ લીધા હશે. તો હવે આપણે છે ને બધી કોરનું ફરતી કોરનું વ્યૂ બતાવી દઈએ. બાકી નીતિનભાઈ જો અમારી સાથે જ છે અહીંયા, એ પણ વ્લોગ બનાવે છે. તો અમે છે ને ખાલી અત્યારે ખાલી અમારે છે ને દર્શન બર્શન કરી, નાસ્તો બાસ્તો કરીને પછી અમારે સોમનાથ તરફ નીકળવાનું છે. હવે રસ્તામાં ક્યાં ક્યાં રોકવાનું થાય ને એ કંઈ ખબર નથી. બાકી છે ને તમે જોડાયા રહેજો, બાકી બધું વ્યૂ તમને બતાવી દઉં. બાકી અત્યારનું જો તમને વ્યૂ અહીંનું બતાવી દઉં.
તો મિત્રો, હોનલમાના દર્શન કરી લીધા અને હવે બધા અમે જઈએ છીએ. અમારા મિલનભાઈ ચા પીવા જશે કે? હાલો તો ચા બા પીને પછી અમે નીકળીએ.
પી લે, ચા બીની હોય તો.
તમારા નીતિનભાઈ બે શબ્દ કહી દે, સાંભળી લ્યો થોડુંક.
એ મદલા ચા પી લે. તો મિત્રો શું કહેવાય કે અહીંયા સરસ મજાની અમે નાઇટ કરી નાખી હતી ને સરસ મજાના દર્શન કરી લીધા ને હવે અમારે અહીંથી જવાનું છે on the way direct Somnath. Somnath સિવાય ગાડી કાંઈ નથી રોકવાની ને ડાયરેક્ટ સોમનાથ પૂગવાનું છે. સોમનાથથી પછી જવાનું છે ઘરે ને તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, હવે ચા પી લે. બાકી અહીંયા જોઈએ ને તો સગવડતા પૂરેપૂરી છે, જમવાની પણ છે અને રહેવાની પણ સગવડતા ફૂલ છે. તો ગમે ત્યારે તમે અહીંયા સોનલમાના મંદિરે આવો ને તો મૂંઝાતા નહીં, આપણે રહેવાની ને ખાવાની ને પીવાની ને બધી સગવડતા છે. તો જોડાયા રહેજો આપણે વ્લોગમાં. આપણે અહીંથી સોમનાથ જવાનું છે, તો ચા બા પી ને પછી આપણે સ્લેબ મારીએ ગાડીને, એટલે આપણે જાય સીધા સોમનાથ. મિત્રો, હવે હોનલમાની સબી લઈ લીધી. હવે અમે નીતિનભાઈને બે હવે ગાડીએ જઈએ. આ અમારી ગાડી મિલનભાઈ સાફ કરે છે. તો હવે અમે નીકળીએ સોમનાથ તરફ. તો ચાલો ત્યાં મળીએ સીધા. ફાઇનલી મિત્રો, અમે સોમનાથ પહોંચી ગયા છીએ. અમારી ગાડી અહીં પાર્કિંગ કરી દીધી છે, સોમનાથ મંદિર આગળ છે. તો મિત્રો, અમારા નીતિનભાઈ ગાડી હાંકતા હતા, જો બહાર નીકળી ગયા.
તો મિત્રો જઈએ આપણે ભોળાનાથને મળવા. જાઓ બધાને હમણાં.
તો મિત્રો, આપણે ફાઇનલી પૂગી ગયા, સોમનાથ પહોંચી ગયા. આ અમીરસિંહ ગોહિલ, અમીરસિંહ ગોહિલ અહીં પૂગ્યું છે, જોયું તમે. બાકી અહીંયા પબ્લિક એટલે ફૂલ હો, પબ્લિક એટલે જોરદારની પબ્લિક. મિત્રો, સોમનાથ તો પહોંચી ગયા. અહીંયા જો તમને મંદિર બતાવી દો, દર્શન કરી લેજો સોમનાથ મહાદેવના મંદિરે. આપણે શું મતલબમાં શરદી ઉધરસ છે ને એટલે કંઈ બોલાતું નથી એટલું બધું, કાંઈ વાંધો નહીં.
હા નીતિન બોલું ફેફાથી, હું અહીંયા સોમનાથ થી ઘેર આવું ને.
અમે 5 જણા છે. આ મારા છે અજયભાઈ માફિયા, જેને ઇન્સ્ટાગ્રામ તરીકે આપણે અજ્જુ માફિયા તરીકે ઓળખાય છે. અજુભાઈ, જય માતાજી, જય સોમનાથ. મિત્રો, તો પબ્લિક તો અહીંયા જોરદારની થાય હો ભાઈ. તમે આવી ગયા હશે તો કોમેન્ટ મારી દેજો, બાકી પબ્લિક તમને બતાવી દઉં, જોઈ લો. ફરતી કોર પબ્લિક હો, ફૂલ પબ્લિક. મિત્રો, અમે સોમનાથ મંદિરે દર્શન કરીને બહાર નીકળી ગયા. અંદર મોબાઈલ અલાઉડ નથી, તમને ખબર હશે, તમે આવી ગયા હશે તો. બાકી મોબાઈલ અલાઉડ નથી, બાકી અંદરથી તમને બતાવો. બાકી અહીંથી જોઈ લ્યો, મહાદેવનું મંદિરે દર્શન કરી લીધા તમે, અહીંથી તમે દર્શન કરી લ્યો. મારા મિલુભાઈ છે ને ફોટો પડાવે છે. હા, જો અમારા નીતિનભાઈ ફોટો પાડે છે, જોઈ લ્યો, જોરદાર ફોટો આવે છે.
તો મિત્રો, અમે છે ને રસ્તામાં પૂગી ગયા. તું બ્લોગ ચાલુ કર લે લે. તો ભાઈ બ્લોગ ચાલુ કરતો તો અટકાઈ ગયો.
હા, આપણે વ્લોગ પેલો હો ભાઈ, પછી બધું.
અમારા મિલનભાઈ જો સોડા પીસ, આજુભાઈ સોડા પીસ. આ ભાઈને સોડા નથી પીવી ભાઈ, મજા નથી.
સ્પ્રાઇટ પીને પછી નીકળી જવાનું છે આપણે લેવા.
હાલો તો આપણે સોડા પી લે. તો સોમનાથથી આપણે ડાયરેક્ટ કેસરી આવી ગયા. તો હવે મેલુભાઈ ને હવે જાય છે ઘરે, બધાને જાય.
બાય બાય ટાટા. હવે અમારો સફર અહીંથી પૂરો. હવે તમે ઘેર જાઓ, ઘેર જઈને ઉઈ જાઓ.
હા, હવે ઘેર જઈને હવે આપણે સીધા મળીએ. અમારા નીતિનભાઈ જો અહીંયા હવે જાય છે.
આવજો ભાઈ, હું હાવ પૂરેપૂરો થાકી ગયો ને હવે નાઈ ધોઈને પછી હું મળા, બરોબર?
હા હા.
ત્યાં લગન હું કોઈને મળા બળા નહીં. હવે આવજો.
તો મિત્રો, આપણે કેસરિયા પૂગી ગયા હતા. તો આપણે મિલુભાઈ ને બધા ઘરે વહી ગયા, નીતિનભાઈ ને. આપણે છે ને રસિકભાઈ ગાડી લઈને લેવા આવ્યા હતા. મિત્રો, આપણે છે ને ઘેરે ભૂગી ગયા છે. હવે આપણો રૂમ છે, રાજના અહીંયા છે. તો આપણે છે ને બધો થેલો બેલો મૂકી હવે છે ને થોડીક સમજો થેલો બેલો મૂકી હવે આપણે હાથ પગ ધોઈ નાખીએ. મિત્રો, હાથ પગ ધોઈ અને આપણે આપણી જગ્યાએ બેઠી ગયા. હવે આપણું આ પીસી છે, એમાં આપણે એડિટિંગ બેડિટિંગ કરી નાખીએ ને મળીએ એક નવા વ્લોગમાં. તો આ વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બધાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મળીએ એક નવા વ્લોગમાં નવા અંદાજમાં. તો બસ ખાલી સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.